હેલો મિત્રો, કેમ છો બધા લોકો? ફરી એકવાર સ્વાગત છે મિત્રો આપણું Shivji Collectionમાં. તો મિત્રો આજે આપણે લાવ્યા છીએ લગડી પટ્ટો ફેન્સી બાંધણીમાં સાવ નવી ડિઝાઇન. જુઓ, અંદર આખી ચેક્સવાળી ડિઝાઇન છે, પાલવમાં આખો લગડી પટ્ટો અને આખું નવા ડાયમંડનું કામ આવશે. ફેન્સી બોર્ડર પટ્ટા સાથે સાવ નવી ડિઝાઇન લગડી પટ્ટામાં. જુઓ, આખું અંદરનું કામ એકદમ ફેન્સી છે, અંદર આખી ચેક્સવાળી ડિઝાઇન છે અને બ્લાઉઝ પણ ફેન્સી છે. તો ચાલો શરૂ કરીએ આજનો નવો વીડિયો. જુઓ, સાવ નવા કાપડ ઉપર છે, આખું વિચિત્રા સ્લીક કાપડ ઉપર આવશે. પાલવમાં આખો લગડી પટ્ટો અને આખી અંદર આખી એકદમ હેવી પ્રિન્ટનું કામ આવશે. જોઈ શકાય છે, પાલવનું કામ સાવ નવું જ આવી ગયું છે. બોર્ડર પટ્ટો પણ સરસ છે, સિમ્પલ બોર્ડર અને ફેન્સી ડિઝાઇન આવી ગઈ છે. જુઓ, અંદર આખી ચેક્સવાળી સાવ નવી ડિઝાઇન છે લગડી પટ્ટા સાથે, અને લગડી પટ્ટામાં આખું ઝરકટ ડાયમંડનું કામ છે. પહેરાતા સરસ લાગશે. આમ ફોરું અને ફેન્સી છે, ખાલી સિમ્પલ બોર્ડર અને અંદર આખી ચેક્સવાળી ડિજિટલ પ્રિન્ટ આવશે અને એ પણ આખું મલ્ટી કલરમાં. જુઓ, અંદર ચેક્સમાં પ્રિન્ટ છે, બાંધણીમાં પણ આખું મલ્ટી કલરની પ્રિન્ટનું કામ રહેવાનું છે. વિચિત્રા સ્લીક કાપડ છે, પહેરાતા સરસ લાગશે અને આખી ઉઠાવવાળી સાવ નવી ડિઝાઇન આવી ગઈ છે. અને બોર્ડર પટ્ટો પણ સરસ છે, સિમ્પલ બોર્ડર છે ને એમાં પણ આખું જરકટ ડાયમંડનું કામ આવશે. જુઓ, છેક સુધી આખી એક સરખી ડિઝાઇન રહેવાની છે. આમ ફોરું છે, વજન વગર અને સાવ નવી ડિઝાઇન આવી ગઈ છે. જુઓ, બાંધણીમાં સાવ નવું જ કલેક્શન છે મિત્રો, જોઈ શકાય છે. આખું છેક સુધી એક સરખી ડિઝાઇન છે અને બ્લાઉઝ પણ સરસ છે. જુઓ, આખું ફેન્સી બ્લાઉઝ આવશે. એ બ્લાઉઝમાં પણ આખી બાંધણી ટાઈપની ડિઝાઇન આવશે, સિમ્પલ બોર્ડર અને આખી ફેન્સી બાંધણીવાળી સાવ નવી ડિઝાઇન. આખું કોન્ટ્રાસ્ટ મેચિંગ કલરમાં આવશે અને છેક સુધીનું આખું કામ રહેવાનું છે. તો મિત્રો આની કિંમતની વાત કરીએ તો આની કિંમત છે માત્ર ને માત્ર 1450 રૂપિયા. જી હા મિત્રો, માત્ર ને માત્ર 1450 રૂપિયામાં આખું લગડી પટ્ટા સાથે ચેક્સ બાંધણીમાં સાવ નવી ડિઝાઇન આવી ગઈ છે. તો ચાલો આપણે આના કલર જોઈએ. કલર ચાર્ટ પણ બધા સરસ છે, ડાર્ક મેચિંગ કલર છે, બાંધણીના જે મેઇન કલર જ આવશે બધા એમાં. જો આ આપણે જોયો મરૂન કલર છે, ત્યારબાદ એમાં ગ્રીન કલર આવશે. જુઓ, આ ગ્રીન કલર પણ સરસ છે. આખો લગડી પટ્ટામાં ગ્રીન કલરનો ઉઠાવ આખો અલગ જ આવે છે અને સૌથી વધુ આપણે આ ગ્રીન કલર વેચાય છે બાંધણીમાં. પહેરાતા સરસ લાગશે, એકદમ ફેન્સી છે. જુઓ, આખો લગડી પટ્ટાનું કામ આવશે પાલવમાં. ડિઝાઇન પણ સરસ છે, ચેક્સવાળી સાવ નવી ડિઝાઇન આવી ગઈ છે. જુઓ, ત્યારબાદ એમાં આ આખો રેડ કલર છે, પ્યોર લાલ કલર. જુઓ, અત્યારે જે મરૂન લાલ આવે છે એ આખો ડાર્ક ઉપર આવે છે, આ એકદમ તેજ ટમેટા લાલ ઉપર આવશે. કલર બધા જ આખા બાંધણીના બધા મેઇન કલર આવી ગયા છે મિત્રો.
મિત્રો, આ ટાઈપના વિડીયો આપણે રોજ રોજ આપણી ચેનલમાં મૂકતા હોઈએ છીએ. જો તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને જલ્દીથી સબસ્ક્રાઈબ કરી લ્યો, જેથી કરીને જ્યારે પણ આપણો નવો વિડીયો આવે એ તમે સૌથી પહેલાં જોઈ શકો. અને વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરો અને વિડીયોને વધુમાં વધુ શેર કરો, જેથી કરીને તમારા મિત્રો પણ આપણો વિડીયો જોઈ શકે. જુઓ, ત્યારબાદ આ એમાં રાણી કલર છે. રાણી કલર પણ સરસ છે. બધું જ આખું ફેન્સી લગડી પટ્ટામાં આખું ડાર્ક મેચિંગ, અંદર આખી ચેક્સની ડિઝાઇન સાવ નવી છે, કોન્ટ્રાસ્ટ મેચિંગ બ્લાઉઝ છે અને આ બધું આપણે મળવાનું છે માત્ર ને માત્ર 1450 રૂપિયામાં. તો રાહ શેની જુઓ છો? જલ્દીથી ઓર્ડર કરો તમારો પસંદગીનો કલર અને ઘરે બેઠા બેઠા પણ મંગાવી શકો છો. જુઓ, આ બધા ડાર્ક કલર છે. ત્યારબાદ આ એમાં લાઇટ કલરનું મેચિંગ છે. મિત્રો, આ કલર બાંધણીમાં પહેલી વાર જ આવ્યા છે. જુઓ, આખો પિસ્તા કલર છે. પિસ્તા અને પિંક કલરનું મેચિંગ આવશે. પિંક કલરની બોર્ડર છે, આ સામે કોન્ટ્રાસ્ટ મેચિંગ આખું પિંક કલરનું બ્લાઉઝ આવશે અને લગડી પટ્ટો પણ સરસ લાગી રહ્યો છે અને આખું જરકટ ડાયમંડ છે. મલ્ટી કલરના ડાયમંડ પહેરાતા સાવ અલગ અને સાવ નવું લાગશે. જુઓ, ત્યારબાદ આ એમાં પિંક કલર છે. પિંક અને આખું રામા કલરનું મેચિંગ આવશે. આખો લગડી પટ્ટો, અંદરની આખી ડિઝાઇન અને કોન્ટ્રાસ્ટ મેચિંગ આખું રામા કલરનું મેચિંગ બ્લાઉઝ છે, જોઈ શકાય છે. આ બે નવા કલર બનાવ્યા છે બાંધણીમાં, ઇંગ્લિશ કલર છે, જોઈ શકાય છે. તો મિત્રો, આમાંથી કયો કલર તમને સૌથી વધુ પસંદ આવ્યો કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને ખરીદી કરવા માટે નીચે દીધેલ નંબર ઉપર ઓર્ડર કરો અને ઘરે બેઠા બેઠા પણ મંગાવી શકો છો. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. ફરીથી મળીશું એક નવા વિડીયો સાથે અને આ ટાઈપની સાડીના સાવ નવા જ કલેક્શન સાથે. ધન્યવાદ.